કહેવાય છે કે પ્રેમમાં વ્યક્તિ કંઈ પણ કરી જાય છે. આવા જ એક પ્રેમમાં પ્રેમી યુવકે તેની પ્રેમિકાના પતિની હત્યા કરી નાખી. બનેલી ઘટના મુજબ પ્રેમીને તેની પ્રેમિકા સાથે એક થવામાં આડખેલી રૂપ પતિને પ્રેમીએ મોતને ઘાટ ઉતારી દીધો. જેતપુર શહેરમાં 20એક દિવસ પૂર્વે રેલવે ટ્રેક પર ઇજાગ્રસ્ત હાલતમાં મળેલ પરપ્રાંતીય કારીગરનું મોત ટ્રેનની ટક્કરથી નહીં, પરંતુ સાથી કારીગરને મૃતકની પત્ની સાથે અનૈતિક સંબંધ હોય, જે બાબતમાં મૃતક બાધારૂપ લાગતા તેમના માથાના તથા શરીરના ભાગે બોથડ પદાર્થથી ઈજા પહોંચાડી રેલવે ટ્રેક પર મૂકી દીધો હતો, જેથી કરીને કોઈને બબલુની હત્યા મનોજે કરી છે તેવી શંકા ન જાય, પરંતુ પાપ આખરે છાપરે ચડીને પોકાર્યું છે. શહેરના જનતાનગરમાં રહેતો મૂળ યુપીના મિર્ઝાપુર જિલ્લાના ભડેવલ ગામનો બબલુ મનુભાઈ બીડ, ઉંમર વર્ષ 45 નામનો પરપ્રાંતીય મજૂર 5એક વર્ષ પહેલા જેતપુર શહેરમાં કારખાનાઓમાં મજૂરી કામ માટે આવ્યો હતો. અહીં તેમના બે શાળાઓ અને કૌટુંબિક દિયર મનોજ વિજય બિંડ નામનો વ્યક્તિ પહેલેથી જ કારખાનામાં કામ કરતા હોવાથી તે બધા સાથે રહેતા હતા. બાદમાં ત્રણેક વર્ષ પૂર્વે બબલુની પત્ની મીતા બે પુત્રી અને એક પુત્ર સાથે અહીં આવી જતા તમામ લોકો સાથે રહેતા હતા. આવો જાણીએ શું હતો સમગ્ર બનાવ. ગત તારીખ 26મી જૂને બબલુ ઠેકેદાર શિવદાની સાથે એમ્પોરિયમ ટેક્સટાઇલમાં કામ કરવા ચાલ્યા ગયા હતા. વહેલી સવારે કૌટુંબિક દિયર મનોજ ઘરે આવીને મિતાને જગાડીને જણાવ્યું કે મનોજ રેલવે ટ્રેક પર પાટા પાસે પડ્યો છે, તેને કોઈ ટ્રેનની ટક્કરથી માથાના તથા શરીરના બીજા ભાગમાં ઈજા પહોંચી છે. બનાવ સ્થળ પર જઈને બબલુને પ્રથમ અહીં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં, ત્યાંથી વધુ સારવાર માટે જુનાગઢ રાજકોટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, પરંતુ માથામાં ગંભીર ઈજા થઈ જેના કારણે બબલુ કોમામાં જ હોય તેને અમદાવાદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવાયો. 3 દિવસની સારવાર બાદ બબલુનું મોત થયું. પોસ્ટમોર્ટમ કરાવી અંતિમ વિધિ માટે વતનમાં લઈ જવાયો. બબલુના મોતને કારણે તેનો કૌટુંબિક ભાઈ આરોપી મનોજ પણ વતનમાં સાથે આવ્યો હતો. મૃતકને અંતિમ વિધિ પૂર્ણ થતા તેના સંતાનો જેતપુર હોવાથી મિતા સંતાનોને લેવા માટે મનોજ સાથે ટ્રેનમાં જેતપુર આવતી હતી, ત્યારે તેણી ટ્રેનમાં રડતી હતી. આજે મનોજે કહ્યું કે તું રડ નહીં, હું તારી સાથે લગ્ન કરીશ અને તારા સંતાનોને પણ સાથે રાખીશ. આપણે 5એક વર્ષથી સંબંધ તો છે જ અને તારી સાથે લગ્ન કરવા જ મેં તારા પતિ બબલુની હત્યા કરી છે. આ સાંભળી મિતા ખૂબ જ ડરી ગઈ અને અનૈતિક સંબંધને કારણે પતિની હત્યા થઈ તે વાત બધાને જાણ થશે તો પરિવારની બદનામી થશે તે ડરે તેણી પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કર્યા વગર ચાલી ગઈ. ત્યારબાદ આજે ખૂબ હિંમત કરી પોલીસ સ્ટેશને આવી અનૈતિક સંબંધોમાં પોતાને પામવા કૌટુંબિક દિયરે પતિ બબલુની હત્યા કરી નાખ્યાની સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસે મિતાની ફરિયાદ નોંધી આરોપી મનોજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવો જાણીએ કેટલા સમયથી બંને વચ્ચે હતો પ્રેમ સંબંધ અને શું હતો આરોપીનો પ્લાન. મૃતક બબલુની પત્ની સાથે આરોપી મનોજને છેલ્લા 5 વર્ષોથી પ્રેમ સંબંધ હતો. આરોપીએ પોતાના હાથમાં અને શરીરના છાતીના ભાગે પોતાની પ્રેમિકાના નામનું ટ્રોફાવેલ પણ હતું, પરંતુ આ પ્રેમ સંબંધમાં ક્યાંક પતિ બબલુ આડખેલી રૂપ હોવાથી મૃતકને બોથડ પદાર્થ મારીને ઈજાગ્રસ્ત હાલતમાં રેલવે ટ્રેક પર મૂકી દેવામાં આવ્યો. રેલવે ટ્રેક પર ટ્રેન અડફેટે અકસ્માત મોતમાં ખપાવવાનો હતો આરોપીનો પ્લાન, જેથી આરોપી મનોજનો ભાંડો ન ફૂટે. હાલ પરંતુ આરોપીનો ભાંડો ફૂટી ગયો છે. પોલીસે આરોપી મનોજની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો છે.
સાહેબ, થોડા દિવસ પહેલા એક રેલવે ટ્રેક ઉપરથી પરણપાતીય મજૂરનો ઇજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળ્યો. હવે આ બનાવ હત્યામાં પલટાયો. આખો બનાવ શું હતો?
જેતપુરના જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતા માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના જે એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.
Suresh Bhaliya, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.